સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. ચાલો, આપણે જોડકણું ગાવાનું છે. મારી બકરી બોલે બે બે. ચાલો. મારી બકરી બોલે બે બે બે, એ તો સાંજ સવારે દૂધ જ દે. પેલો ઉંદર બોલે ચૂ ચૂ ચૂ, કહે રાત તણો હું રાજા છું. પેલી બિલ્લી બોલે મ્યાઉ મ્યાઉ મ્યાઉ, કહે રાત તણી હું રાણી છું. પેલો વાંદરો બોલે હુપ હુપ હુપ, એને સિંગ ચણા ભાવે ખૂબ. પેલો કૂતરો બોલે ભૌ ભૌ ભૌ, એને રોટલો આપો તો ખાવ ખાવ ખાવ. મારી બકરી બોલે બે બે બે, એ તો સાંજ સવારે દૂધ જ દે. તાલી પાડો.
મેં કીધું તારે પણ.